કપરાડા તાલુકાના સુખાલા ગામે સમભાવ સત્સંગ પરિવાર આયોજિત સમૂહ લગ્ન મહોત્સવમાં એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શરદભાઈના સંકલ્પ સાથે આશીષ વ્યાસ નેતૃત્વમાં આદિવાસી ક્ષેત્ર સમાજ દેવાના બોજ નીચે દબાય નહીં અને સમાજ સમૃદ્ધ અને સુખમય રહે તેવા શુભ આશયથી દર વર્ષે એકાવન જોડી યુવક યુવતી માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. જે પૈકી આ વર્ષે પણ સતત દસમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો, જેમાં રક્તદાન શિબિર અને નેત્ર યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં શરદભાઈ વ્યાસ, પૂર્વ આઈપીએસ વણઝારા, કલાબેન મોહનભાઈ ડેલકર, અભિનવ ડેલકર અને વલસાડ ભીડભંજન મહાદેવ ટ્રસ્ટના શિવજી મહારાજ સહિત આમંત્રિત મહેમાનો વરરાજાઓ સાથે વરઘોડામાં જોડાયા હતા. વરરાજાઓની શ્રી સાંઈબાબાના દર્શન કરી લગ્નના મંડપ પર પહોંચ્યા બાદ લગ્નની વિધિ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવી હતી. વરરાજાની જેમ કન્યાઓને વરઘોડો લઈ લગ્નના મંડપ પર પ્રસ્થાન કરાવ્યું હતું. પૂર્વ વણઝારાએ જણાવ્યું કે શરદભાઈ વ્યાસ કથાના માધ્યમથી હિન્દુ સમાજ સનાતન ધર્મ માટે એક કરવાનું કામ કરી રહ્યા છે, જેને આપણે અભિવાદન કરવું જોઈએ. હિન્દુ સમાજની પરંપરા પ્રમાણે કોઈ પણ જાતિ હોય, લગ્નની એક જ વિધિ છે. આપણે ત્યાં લગ્ન એ કરાર નથી. અન્ય ધર્મોમાં લગ્ન વિધિ એ કરાર છે, જ્યારે હિન્દુ સમાજનો જે લગ્ન છે તે વૈદિક વિધિ છે અને લગ્ન એ એક સંસ્કાર માનવામાં આવે છે. એક લાંબી ચાલતી પ્રક્રિયા છે. એમાં ખાલી બે જીવો જ એક થતા નથી, એમાં બે પરિવાર એક થાય છે. ત્યારે આર્થિક સંકડામણને કારણે ઘણીવાર લગ્ન વિધિ એટલે કે સંસ્કાર વિધિ કરી શકતા નથી, તેઓ માટે આવા સમૂહ લગ્ન ખૂબ જ ઉત્તમ કહી શકાય એમ છે.
આજે આ સાંઈ સંસ્થાન સુખાલામાં સમૂહ લગ્ન જે યોજાયો એ અમારો દસમો સમૂહ લગ્ન હતો. આમ તો અગિયાર વર્ષ થયા સમૂહ લગ્ન પ્રારંભ થયે, પણ વચ્ચે કોરોના કાળમાં એક વર્ષ અમે નથી કરી શક્યા અને એટલા બધા ઉત્સાહભેર આ કાર્યક્રમ થાય છે અને અનેક સંતો મહાનુભાવો આમાં હાજરી આપે છે અને સેંકડો લોકો આમાં છેલ્લા આઠ દિવસથી કાર્યરત હોય છે. અને વિશેષતા આ લગ્નની એ છે કે આમાં સ્થાનિક કોઈ પાસેથી ફંડફાળો લેવામાં આવતો નથી.
મારા જે ભક્તો છે, મારા જે મિત્રો છે, મારું આપ સૌ પત્રકારોને એટલું જણાવવાનું કે મારું વર્ષોથી અયાચક વ્રત છે. ક્યારેય મેં કોઈ પાસે કશું માગ્યું નથી અને માગ્યા વગર આ ખર્ચો એમનામ થઈ જાય છે. ક્યારેક એવું બને તો હું ઘણી વખત કહું છું કે મારા ઉપર ક્યાં ભગવાનની કૃપા છે, થોડું ઘણું મારે નાખવું પડે તો શું વાંધો છે. અને એ રીતે એ પરંપરામાં આ સમૂહ લગ્ન દસમો આજે સંપન્ન થયો. મારો દીકરો આશીષ, મેં હમણાં પ્રવચનમાં જેમ કીધું, હું આયોજનનો માણસ નથી. મેં બધાને કીધેલું છે કે તમે પૈસાની કોઈ ચિંતા ન કરો, વાપરો, સત્કાર્યમાં વાપરવું છે. અને એક વણસરજો નિયમ છે કે જેણે સત્કાર્યમાં વાપર્યું છે, ભગવાનના માટે વાપર્યું છે, ધર્મ માટે જેણે વાપર્યું છે, એને હજુ સુધી હજુ સુધી ખોટ નથી ગઈ અથવા તો એણે દિવાળું નથી કાઢ્યું. જેણે સત્કાર્યમાં વાપર્યું છે. આ ભગવાન તરફથી વ્યવસ્થા છે, એટલે સત્કાર્યમાં વપરાય છે. લાખો રૂપિયાનો ખર્ચો છે આનો. અને અમારો સમભાવ પરિવાર આ મહેનત કરે છે, પ્રકાશભાઈ અને એનો પરિવાર આ મહેનત કરે છે, એમની ટીમ મહેનત કરે છે. આપ સૌ પત્રકારોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આપે આ સમૂહ લગ્નમાં હાજરી આપી અને બીજાને પ્રેરણા મળે એટલા માટે આપ લોકો સુધી આ વાતને પહોંચાડશો. હું ઘણી વખત એવી અપેક્ષા રાખું, કોઈ પણ વાતને પહોંચાડવા માટે વ્યક્તિ પાસે અતિશયોક્તિ ન હોવી જોઈએ. બે હજાર માણસ ભેગું થયું હોય ને આપણે પંદર હજાર લખી નાખીએ, એ મારા મારી દૃષ્ટિએ અતિશયોક્તિ છે. પણ જે છે આંખે દેખો અહેવાલ, હા, સત્યને રજૂ કરવું એ પત્રકારનો ધર્મ છે. તો આપ સૌ તો મારા પોતાના છો, એટલે લોકો સુધી આ મેસેજ પહોંચે એવું જરૂર કરશો. આપ સૌને જે જે ટીવી છે, મને નામો બધાના ખ્યાલ નથી, જે જે માધ્યમ છે આપ સૌનું, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અથવા તો પ્રિન્ટ મીડિયા, એ તમામને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. બધાને જય શ્રી કૃષ્ણ.